નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારા યુટ્યુબ ચેનલ khetivadiyojnaની અંદર. મને મિત્રો ઘણા સમયથી એવું કન્ફ્યુઝન થતું કે આપણે યુટ્યુબ ચેનલ khetivadiyojnaની અંદર કેવા વિડીયા મૂકવા જોઈએ જેના લીધે આપણે છે તે સારો એવો આપણે લાભ મેળવી શકીએ, જેની અંદર છે તે આપણે વ્યૂ પણ સારા આવે, પશુપાલન મિત્રો હોય તો એમણે પણ લાભ થઈ શકે, ખેડૂત મિત્રો હોય તો એમણે પણ લાભ થઈ શકે. આપણે યુટ્યુબ ચેનલને છે તે ઘણા બધા મિત્રો છે તે પશુપાલન મિત્રો પણ ફોલો કરે છે, ઘણા બધા ખેડૂત મિત્રો પણ આપણી યુટ્યુબ ચેનલને ફોલો કરે છે. તો મિત્રો કન્ફ્યુઝન એ થાય છે કે ખેતીવાડીના વિડીયા મૂકવા કે પશુપાલન વિભાગના વિડીયા મૂકવા કે પછી કોઈ બી યોજના આવે તે વિશે માહિતી આપવી કે કોઈ અલગ મિત્રો ખેડૂતોને લગતી હોય. દાખલા તરીકે વાત કરીએ તો બાજરીની ખેતી કરો છો તો બાજરીની અંદર કઈ વેરાયટીની બાજરી કરવી જોઈએ, રાયડાની ખેતી કરો છો તો રાયડાની કઈ વેરાયટીની રાયડું કરવું જોઈએ, એવા વિડીયા વિશે પણ મનમાં વિચાર આવે. પછી આગળથી અમુક વખત એવા પણ વિચાર આવે કે જે આપણે ખેડૂત મિત્રો જે બેટરીવાળો પંપ વાપરે છે તેની અંદર જે બેટરી આવે છે તે બગડી જતી હોય છે અને ખેડૂત મિત્રો છે તે દર વર્ષે એ બેટરી બદલાવતા હોય છે, તો એ બેટરી રિપેરિંગ કરી અને ખેડૂત મિત્રોને બતાવીએ તો એવા વિડીયા બનાવવા કે પછી કોઈ બી મિત્રો એક્સપેરિમેન્ટવાળા વિડીયા આવે છે, આપણે ઘરે કુલર બનાવી શકીએ, ઘરે છે તે આપણે ભૂંડ ભગાડવા માટેની એવા પ્રયોગ બનાવી શકીએ, પછી મિત્રો બેટરી ઘરે બનાવી શકીએ, જે બેટરીવાળો પંપ આવે છે એ ઘરે બનાવી શકીએ, રોટાવેટર, એવા એવા મિત્રો અલગ અલગ વિચાર આવે. પછી મિત્રો તેથી આગળ વાત કરીએ તો એવા પણ મનમાં વિચાર થતા હોય કે ખેડૂત મિત્રો છે તો તેમને જે ટ્રેક્ટર હોય તો કે ટ્રેક્ટર વિશે માહિતી આપવી કે રોટાવેટર વિશે માહિતી આપવી કે તેમના કોઈ બી તેના સાધનો હોય એ વિશે માહિતી આપવી. પછી ત્યાંથી આગળ વાત કરીએ તો પશુપાલન મિત્રો તરફ જઈએ તો પશુપાલન મિત્રોને વિડીયો અપલોડ કરો ત્યારે પણ એવા વિચાર આવે કે પશુપાલન મિત્રોની અંદર કેવા વિડીયો અપલોડ કરવા જોઈએ કે જેના લીધે પશુપાલન મિત્રો છે તે ઘરે પ્રયોગ કરી શકે અને એમને પણ છે તે દૂધ વધારવાની અંદર લાભ થઈ શકે, ફેટ વધારવાની અંદર પણ લાભ થઈ શકે, એવા મિત્રો વિચાર આવતા હોય. તો હવે તમે એમને કહો કે કેવા વિડીયો અપલોડ કરવા જોઈએ. તમે અમારા વિડીયો છે, તમે અમારા યુટ્યુબ સાથે જોડાયેલા છો, તમે અમારા દર્શક મિત્રો છો, તમે અમારા ભગવાન છો, તો અમારા મિત્રો છે તે કેવા વિડીયો અપલોડ કરવા જોઈએ, તમને વિડીયો કયા ગમશે. પશુપાલન મિત્રોના જે છે તે આપણે આગળ વિડીયો બનાવતા કે દૂધ વધારવા માટે ઘરેલું ઉપાય છે કે પછી મિત્રો ફેટ વધારવા માટે ઘરેલું ઉપાય છે કે કોઈ બી મિત્રો પશુને લગતી ગમે તે A to Z આપણે આગલા સમયની અંદર માહિતી આપતા. વચમાં મિત્રો થોડોક આડાઅવળો ટાઈમ જવાના લીધે આપણે એવી કોઈ માહિતી આપી શકતા નહોતા. હવે મિત્રો બીજી વખત કન્ટિન્યુ કર્યું, પણ મિત્રો એવા વિચાર આવે કે આ યુટ્યુબ ચેનલની અંદર આપણે છે તે પશુપાલન મિત્રો માટે જ વિડીયો મૂકવા કે ખેતીવાડી મિત્રો માટે મૂકવા કે જે યોજનાઓ અલગ અલગ ચાલુ થતી હોય છે એ માટે વિડીયા મૂકવા. તો તમે એમણે કોમેન્ટ કરીને જણાવો. જો મિત્રો જે વધારે કોમેન્ટ આવશે એ વિશે આપણે યુટ્યુબ ચેનલની અંદર વિડીયો મૂકીશું. અને જો મિત્રો એવું હશે કે પશુપાલન મિત્રોના વધારે કોમેન્ટ આવે કે પશુપાલન વિભાગના વિડીયો મૂકો, પશુ વિશે માહિતી આપો, ભેંસનું સંપૂર્ણ માહિતી આપો, ગાય વિશે માહિતી આપો, તો આપણે મિત્રો છે તે આ ચેનલની અંદર એ જ વિડીયો મૂકીશું. અને જો અલગથી એવો એક મિત્રો વિચાર છે કે જે આપણે એક્સપેરિમેન્ટવાળા વિડીયો આવે, દાખલા તરીકે જે બેટરીવાળો પંપ આવે છે તેની અંદર જે બેટરી આવે છે, જે બેટરી બગડી જાય તો તેને આપણે મિત્રો કેવી રીતે રિપેર કરી શકીએ, જેના લીધે આપણે બીજી વખત તેને ઉપયોગ પણ કરી શકીએ. એવા તો મિત્રો ખૂબ ઢગલોબંધ વિડીયા છે અને ખેતીવાડી વિભાગની અંદર પણ એવા તો ખૂબ મિત્રો ટોપિક છે, ખૂબ કન્ટેન્ટ છે. તો એવા પણ આપણે આગળના સમયની અંદર નવી યુટ્યુબ ચેનલ બનાવીને વિડીયો પણ મૂકીશું. અને મિત્રો તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કેવા વિડીયો મુકવા જોઈએ અને કેવા તમે વિડીયો છે તે દેખો છો. અને વાત કરીએ તો તમને કયા વિડીયો દેખવાના ગમે છે એ પણ મિત્રો કોમેન્ટ કરજો. ફરીથી મળીશું આપણે એક નવા વિચાર સાથે, નવા એક વિચારસરણી સાથે. જય દ્વારકાધીશ, જય ઠાકર.